રૂપિયા 1,25,000નું 4%ના દરે ચક્રવૃદ્ધિ વ્યાજના દરે 3 વર્ષનું વ્યાજ કેટલું થશે? રકમ આપી છે 1,25,000, વ્યાજનો દર 4%, એન આપ્યો છે 3 વર્ષ. તો પહેલાં આપણે 1,25,000ના 4% ગોતી લેવાના. ટકા કાઢવા છેદમાં 100, 0 0 ગયા તો કેટલા આવશે? 125 ચોક 500 અને પાછળનો 0, 5,000. પછી 5,000ના પાછા 4% ગોતવાના, ટકા કાઢવા છેદમાં 100, બે 0 ગયા, 50 ચોક 200, એટલે અહીંયા આવશે 200. અને 200ના પાછા આપણે 4% ગોતવાના, છેદમાં 100, બે 0 ગયા અને 4 દુ 8. હવે પહેલાં જે વ્યાજ આવ્યું એને 3 વડે ગુણવાનું, બીજું આવ્યું એને 3 વડે ગુણવાનું અને ત્રીજું આવ્યું એને 1 વડે ગુણવાનું. 5,000 ગુણ્યા 3 એટલે 15,000 રૂપિયા, 200 ગુણ્યા 3 એટલે 600 રૂપિયા અને 8 ગુણ્યા 1 એટલે 8. તો આ બધાનો સરવાળો 15,000 પ્લસ 600 પ્લસ 8, તો આપણો જવાબ હોય 15,608, જે ઓપ્શન સીમાં આપેલો છે.